નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વસ્ત્રાલમાં આવેલા માધવ ફાર્મ ખાતે પાંચ હજાર એકસો આઠ દીવડાની મહાઆરતી તથા રાસ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન. આ કાર્યક્રમમાં અંદાજિત ચૌદથી પંદર હજાર લોકો સહભાગી થયા હતા. ગુજરાત પ્રદેશના ઇન્ચાર્જ તેમજ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા રહ્યા હાજર. સમસ્ત ગુજરાત પ્રજાપતિ યુવક મંડળ દ્વારા વસ્ત્રાલમાં આવેલા માધવ ફાર્મ ખાતે ગુજરાત પ્રદેશના ઇન્ચાર્જ તેમજ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં પાંચ હજાર એકસો આઠ દીવડાની મહાઆરતી તથા રાસ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તેમજ રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, અમદાવાદના ધારાસભ્ય, કોર્પોરેટર શ્રી, ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી રજનીશ પટેલ, ઉપપ્રમુખ ગોરધનભાઈ ઝડફિયા ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે આદ્યશક્તિમાં જગતજનની આરાધના થકી આત્મનિર્ભર ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવા, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાનને વેગ આપવા તથા કન્યા કેળવણી અને સ્ત્રી સશક્તિકરણ માટે પાંચ હજાર એકસો આઠ દીવડાઓની જ્યોત થકી દેશને સમૃદ્ધ બનાવવા માટેનો સદભાવે સંકલ્પ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અંદાજિત ચૌદથી પંદર હજાર લોકો સહભાગી થયા હતા. આ કાર્યક્રમમાં સમસ્ત ગુજરાત પ્રજાપતિ યુવક મંડળ પ્રમુખ શ્રી યતીનભાઈ કે પ્રજાપતિ, માધવ ગ્રુપ મહામંત્રી શ્રી ડોક્ટર જગદીશચંદ્રજી પ્રજાપતિ, સમસ્ત ગુજરાત પ્રજાપતિ યુવક મંડળના ટ્રસ્ટીશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ, કારોબારી સભ્યો, મહિલા સમિતિ સલાહકારશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્ત પ્રજાપતિ યુવક મંડળ દ્વારા આ વર્ષે એકાવનસો આઠ દીવાની આરતી અને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીનો આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનને સાકાર કરવા માટે આ મંડળના પ્રમુખ જતીનભાઈ પ્રજાપતિ અને એની સાથેની આખી ટીમે આની સાથે મહિલા સશક્તિકરણ અને કન્યા કેળવણીને સાંકળીને લગભગ દસ હજાર કરતાં વધારે લોકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં ગુજરાત ભાજપના નવ નિર્વાચિત અધ્યક્ષ અને માનનીય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, માનનીય ધારાસભ્ય બાબુસિંહ જાદવ, માનનીય ધારાસભ્ય દિનેશસિંહ કુશવાહા, માનનીય ધારાસભ્ય હસમુખભાઈ સહિત કોર્પોરેશનના વિવિધ કમિટીના ચેરમેનો, કોર્પોરેટરો, સમાજના શ્રેષ્ઠીઓએ શરદ પૂનમનો આ કાર્યક્રમ સફળ બનાવ્યો અને સાથે સાથે જે વિશ્વકર્મા સમાજના કારીગરો છે એમણે સ્વનિર્મિત વસ્તુઓના વેચાણ માટે એમણે જે સ્ટોલ લગાડ્યા અને જેના માધ્યમથી આત્મનિર્ભર ભારતમાં સ્વરોજગારીના માધ્યમથી અને આપણી પરંપરાગત કલાઓને જીવતી રાખવા માટેનો ઉત્તમ પ્રકારનું આયોજન કર્યું. ભાઈ શ્રી યતીન અને એમની સમગ્ર ટીમને આ ઉત્તમ કામ બદલ હું હૃદયપૂર્વકના હાર્દિક અભિનંદન આપું.
યુવક મંડળ અથવા અમારી આ સંસ્થા જે છત્રપતિ સ્વબુદ્ધિ જે કાર્યો કરે છે એ ગુજરાતની અંદર, પ્રજાપતિ સમાજની અંદર અલગ જ દિશા, અલગ જ ઇવેન્ટ મારફતે અથવા સમાજની મહિલા અથવા સમાજના યુવાનો માટે આ સંસ્થા ખૂબ સારા કાર્યો કર્યા છે અને કરતા રહેશે. બે હજાર દીકરાઓ દીકરીઓને સ્કૂલ અને એ સમૂહ લગ્ન માત્ર એક માંડવે દીકરા દીકરીઓને પરણાવી અને એક પૂરો ઊંચો કર્યો. જેને અમે લોકો અંબાજી મંદિરમાં લઈ જઈ અને વૃક્ષારોપણ કરાવી અને મા અંબાના ચરણોમાં એની શપથ લેવડાવી હતી અને ભ્રૂણ હત્યા નહીં કરી. બે હજાર બારની અંદર વસ્તુ એક ક્રિકેટ ટુર્નામેન્ટ જ્યારે કરી ત્યારે નરેન્દ્ર મોદી સાહેબ આપણા પ્રધાનમંત્રી અહીંયા પીએમ તરીકે ગુજરાતમાં હતા અને એમને યુવાનોને હાકલ કરી હતી વ્યસન મુક્તિનું અભિયાન. આજનો યુવા વ્યસન મુક્ત થવો જોઈએ. એ મેઇન મિશન અમે છસો છસો ક્રિકેટ ટુર્નામેન્ટ કરાવ્યું હતું. એ જ રીતે આજે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રી એમને આપણને કીધું હોય કે હવે સ્વદેશી અપનાવો અભિયાનની અંદર બધા સમાજની વચ્ચે, તો આઠ હજાર એકસો ને આઠ દીકરાની મહાઆરતી, રંગોળી, દેવરાઓની એમ કરી અને લાઈવ કાપડ જે અમારા કુંભારને રસ્તો નહીં કહેવાય, કુંભારનો રસ્તોને ઉલટો કહેવાય, એ રીતના અમે લોકો આજે આપણે કોઈ બી વસ્તુ આપણને શરૂઆત કરી એ આપણા ગુજરાત અથવા આપણા ભારત દેશની અંદર એવી કોઈ વસ્તુ નથી કે જેના માટે આપણે વિદેશ ઘરેથી જવું પડે અથવા કોઈ બી વસ્તુ પરચેસ કરવી પડે. માટે આજની જેમ માનનીય શ્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબ એમને જ્યારે પ્રભારી તરીકે નિયુક્તિ કરવામાં આવી કે આત્મનિર્ભર ભારતના એમને સૂચન સોંપવામાં આવ્યા કે ગુજરાતની અંદર એ પ્રભારી તરીકે ઇન્ચાર્જ તરીકે આ આંદોલન અને જ્યારે એમની સાથે બેઠા અને આપણા વિશ્વકર્મા સાહેબને અને એમને બી અભિનંદન પાઠવ્યો અને એમને બી કીધું કે વિશ્વકર્માના પુત્રો એવા કામ અથવા એવી હાકલ કરે કે આપણી વસ્તુ, આપણા બનાવેલી, આપણા હાથની કારીગરી વસ્તુ એ ઘર ઘર સુધી પહોંચે. એટલે હું આપ સર્વે મિત્રો થકી એવી રજૂઆત કરવા માંગુ છું, એવી વિનંતી અરજી કરવા માંગુ કે આપણે સર્વે આવતા આ દિવાળીના પર્વ, આજે આપણા પ્રભુ શ્રી રામને યાદ કરી આ પર્વ આપણે આપણા ભારતમાં ઉજવીએ છીએ, તો આ દિવાળીએ આપણે આપણા ઘરની અંદર હરેક વસ્તુ, હરેક ચીજ સ્વદેશી અપનાવીએ એવી આપ સર્વેને.